નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીએ કે કપાસના ભાવ સતત સ્ટેબલ જોવા મળી રહ્યા છે, હવે આગળ જતાં માર્કેટ કેવું રહેશે તેના વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, લાંબા સમય બાદ ન્યુયોર્ક કોટન વાયદામાં સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આ સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક વાયદાને વધીને 70 સેન્ટની સપાટીને પાર પહોંચ્યો છે. ઘણા સમયથી ન્યુયોર્ક કોટન વાયદામાં 67 સેન્ટથી 68 સેન્ટની સપાટીની વચ્ચે વેપાર થયો હતો. જો કે આ સપ્તાહથી એમાં નીચેના સ્તરેથી સુધારાની શરૂઆત થઈ છે. તો અમેરિકામાં પ્રતિકૂળ હવામાનની અસરથી ધારણા કરતાં ઉત્પાદન ઓછું રહેશે એવા અહેવાલો બાદ વૈશ્વિક રૂ બજારમાં સુધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ઉત્તર ભારતના હરિયાણા અને પંજાબમાં નવા કપાસની આવક શરૂ થઈ છે. ગુજરાતમાં ગોંડલ અને રાજકોટમાં નવા કપાસનું મુહૂર્ત થયું છે. જોકે આપણે નવા કપાસની પૂરજોશમાં આવક હજુ એકાદ મહિના બાદ શરૂ થશે. છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવમાં રૂપિયા 1350થી લઈને રૂપિયા 1550ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. રૂગાસડીના ભાવ વધીને ખાંડીએ રૂપિયા 57,600ની સપાટીએ પહોંચ્યા છે. તો મિત્રો, કપાસ ઉત્પાદનમાં વિશ્વમાં આપણો દેશ બીજું સ્થાન ધરાવે છે. આ સિઝનમાં આપણા દેશમાં કપાસના વાવેતરમાં સારા એવા પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે. જો કે અન્ય દેશોમાં વધુ વાવેતર છે એવા અંદાજો રજૂ થયા હોવાથી વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક વાયદામાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. જો કે પ્રતિકૂળ હવામાનની અસરથી વૈશ્વિક સ્તરે તેમજ ભારતમાં સ્થાનિક સ્તરે રૂ બજારમાં સુધારો થવાની શરૂઆત થઈ છે.